નમસ્કાર દોસ્તો, health tips gujarati ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. મિત્રો, ગરમીની ઋતુ ચાલુ છે, ઉનાળાની ઋતુ ચાલુ છે અને આ ઋતુમાં પાચનને લગતી સમસ્યાઓ થઈ શકે છે. ખાસ કરીને જ્યારે બપોરનું ભોજન આપણે લેતા હોય ને ત્યારે અતિશય ઠંડુ ખાવાની ઈચ્છા થાય અથવા તો ભોજન પછી વધારે પડતી ઠંડી છાશ પીવામાં આવે અથવા વધારે પડતું ઘણા લોકો એવું ઠંડુ પાણી પીવે કે જેનાથી પાચન ક્રિયા ખરાબ થાય જ. મિત્રો, પાચન ક્રિયા જ્યારે બગડે ત્યારે પેટમાં ગેસ થાય, એસિડિટી થાય, કબજિયાત થાય, આફરો ચડે, પેટમાં ગેસના ગોળા ચડતા હોય એવું થાય અને જેને લીધે ગેસ વધે એટલે શરીરમાં દુખાવો પણ ગમે ત્યાં થાય, વાયુ વિકાર થાય અને એને લીધે ઘણી બધી બીમારી છે એ શરીરમાં થઈ શકે છે નાની મોટી. તો મિત્રો, આજે પાચન ક્રિયા છે એને મજબૂત બનાવવા માટે ખાસ કરીને ઉનાળાની ઋતુમાં એક એવી ચીજ વસ્તુ છે, આયુર્વેદની એક એવી દેશી અને પાવરફુલ ઔષધિ છે, માત્ર એક ઇંચનો ટુકડો છે. એ ઔષધિનું નામ તમને કહું એ પહેલાં કહી દઉં કે એ ઔષધિ જે છે ને માત્ર ને માત્ર દિવસમાં એક જ વખત બપોરના ભોજન પછી એક ટુકડો તમારે મોંની અંદર નાખી દેવાનો અને એ ટુકડો ચગળિયા રાખવાનો છે, ચગળવાનો છે ટુકડો જ્યાં સુધી પૂરો ન થાય ત્યાં સુધી. અને આ ટુકડો જે છે એનો રસ છે જેવો પેટમાં ઉતરે છે ને તો જે પણ ભોજન આપણે ખાધું છે, જે ખોરાક ખાધો છે ને એનું ખૂબ જ સારી રીતે અને ઝડપથી પાચન થાય છે. અને ઝડપથી પાચન થશે એટલે શરીરમાં વાયુ વિકાર પહેલાં તો નહીં થાય અને ગેસ બનતો વધારાનો જે ગેસ બને છે એ બંધ થઈ જશે, જેને જેને લીધે એસિડિટી નહીં થાય, કબજિયાત નહીં થાય અને પાચનને લગતી બીજી કોઈ પણ સમસ્યા નહીં થાય, પાચનની ગરબડ નહીં થાય. અને પાચન ક્રિયા જો કદાચ નબળી હશે ને તો પાચન ક્રિયા પણ મિત્રો મજબૂત બની જશે. હવે પ્રયોગ તમને સંપૂર્ણ પ્રયોગ બતાવું એ પહેલાં કહી દઉં કે એ ઔષધિનું નામ છે મિત્રો હિમેજ. હિમેજ જે હોય છે, હિમેજ જે નાની હોય ત્યારે તેને હિમેજ કહેવામાં આવે છે અને જ્યારે મોટી થાય ત્યારે તેને હરડે. આ એક પ્રકારનું એવું ફળ છે, આયુર્વેદનું એવું પાવરફુલ ફળ છે કે શરીરની અનેક પ્રકારની બીમારીઓ મટાડવા માટે સક્ષમ છે. પણ પેટને લગતી, પાચનને લગતી અથવા પેટ સાફ થતું ન હોય ને તો આવા લોકોને ખૂબ જ ઉપયોગી છે. હરડે જે હોય છે, હરડે મોટી થાય એટલે સહેજ પીળાશ જેવો કલર થાય, પણ એ ઔષધિ જ્યારે નાની હોય છે ને ત્યારે સાવ કાળા જેવા કલરની હોય છે. અને આ કાળા કલરની જે નાની હિમેજ હોય છે ને, આ હિમેજ છે ને એ દેશી ઓસડિયાની દુકાનેથી અથવા કરિયાણાની જ્યાં પણ દુકાન હોય છે ને ત્યાંથી ખૂબ જ આસાનીથી મળી જાય છે. એટલે હિમેજ અને એની કોઈ વધારે પડતી કિંમત પણ નથી હોતી, નજીવી કિંમતમાં સાવ એમ કહી શકાય કે મફતના ભાવે મળી જતી હોય છે. તો હિમેજ લઈ આવવાની છે. અને આ જે હિમેજ છે ને મિત્રો, આ હિમેજ જે લોકોને પાચનની કોઈને કોઈ સમસ્યા રહેશે ખાસ ઉનાળામાં અને એ પણ બપોરના ભોજન પછી ગેસ રહેતો હોય, ગેસને કારણે આફરો ચડતો હોય તો ધ્યાનથી સાંભળી લેજો પ્રયોગ. ભોજન લીધા પછી તરત પાણી બિલકુલ પીવાનું નથી, માત્ર એક ઘૂંટડો એટલે એક ચમચી જેટલું જ પાણી પીવાનું છે, જેને જેનાથી મોં મોંની અંદર જે અનાજ હોય ને એ પેટમાં ઉતરી જાય. બાકી પિસ્તાલીસ મિનિટ સુધી પાણી નથી પીવાનું. ભોજન લીધા પછી તરત એક ચમચી જેટલું પાણી પી, એક ઘૂંટડો પાણી પી અને તરત એક હિમેજ છે ને એ મોંની અંદર નાખવાની છે અને હિમેજને ચગળિયા રાખવાની છે. હિમેજ છે ને એ ખૂબ જ મિત્રો ચમત્કારિક પરિણામ આપે છે પેટને લગતી સમસ્યાઓમાં, પાચનની કોઈ પણ સમસ્યા હોય ને એમાં.
તો આ રીતનો પ્રયોગ છે. એ સિવાયનો એક પ્રયોગ કહી દઉં તમને કે જે લોકોને પાચન ક્રિયા નબળી હોય ને, ભોજનના પિસ્તાલીસ મિનિટ પહેલાં એક ચમચી જેટલો ફુદીનાનો રસ લેવાનો છે, એની અંદર એક ચમચી જેટલો લીંબુનો રસ લેવાનો છે, એક ચપટી જેટલું સંચળ નાખવાનું છે અથવા સિંધાલુણ મીઠું નાખવાનું છે અને મિક્સ કરી અને ચાટી જવાનું છે. જો આમનામ ન ફાવે તો એની અંદર થોડું પાણી મિક્સ કરીને પી જવાનું છે. ભોજન લેવાના પોણો કલાકની જ્યારે વાર હોય ને ત્યારે આ પ્રવાહી પી જવાનું છે, જે લોકોને વધારે સમસ્યા હોય ને પાચનની એ લોકોને. એટલે મિત્રો દિવસમાં ખાલી એક જ વખત, અને એ પણ અત્યારે ગરમીની ઋતુ છે એટલે બપોરના ભોજનમાં આ પ્રયોગ કરવાનો છે, ભોજન પહેલાં અને ભોજન પછી. તો આજે હિમેજવાળો જે પ્રયોગ છે ને એ પ્રયોગ મિત્રો ગમે તે લોકો કરી શકે, એની કોઈ પણ આડઅસર પણ નથી. હરડેના પણ અદ્ભુત ફાયદા છે. પણ હિમેજ જે છે ને હરડે છે એ મોટી થાય એટલે એની છાલના ટુકડા પણ તમે ખિસ્સામાં રાખી રાખી શકો છો. પણ જે નાની હિમેજ હોય છે એ બે ત્રણ મિત્રો દિવસમાં એક કે બે હિમેજ ખિસ્સામાં નાખી દેવાની. ભોજન લીધા પછી તરત હિમેજ છે ને એ ચગળવાનું ચાલુ કરી દેવાનું. આનાથી મિત્રો પાચન ક્રિયા ખૂબ સુધરશે અને પેટને લગતી સમસ્યા હોય ને એમાં ખૂબ જ સારું પરિણામ મળશે અને પેટની બધી સમસ્યાઓ દૂર થઈ જશે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.